ભુજ બાર એસોસિએશનની નવી બોડી માટે શુક્રવારે મતદાન યોજાશે, ત્યારે ત્રિપાંખિયા જંગ વચ્ચે આ ચૂંટણી રસપ્રદ તબક્કામાં પહોંચી ગઈ છે. ખાસ કરીને 754 મતદારો દ્વારા ભુજ બાર એસોસિએશનની વર્ષ 2025ની કારોબારી સમિતિનું ભવિષ્ય નક્કી કરવામાં આવશે. શુક્રવારે સવારે 9 વાગ્યાથી મતદાન શરૂ થશે, ત્યારે તે પૂર્વે Chanchal ન્યૂઝની ટીમે ભુજ બારની ચૂંટણી લડી રહેલા ઉમેદવારોની મુલાકાત લીધી હતી. ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવનાર એડવોકેટ દેવાયતભાઈ બારોટે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેમને વકીલ મિત્રોનું અભૂતપૂર્વ સમર્થન મળ્યું છે અને સિનિયર વકીલોએ પણ તેમને માર્ગદર્શન આપ્યું છે. ખાસ કરીને બેન્ચ અને બાર વચ્ચે જે ગેપ ઊભો થયો છે તે પૂરવાની સાથે સાથે વકીલોની જરૂરિયાત મુજબની સગવડો ઊભી કરવાની તેમણે ખાતરી આપી હતી. એડવોકેટ દેવાયતભાઈ બારોટે Chanchal News સાથે વાત કરી હતી.
સાહેબ, મતદાનને આડે જ્યારે ઘડીઓ ઘડાઈ રહી છે ત્યારે છેલ્લા એક મહિનાથી અમે સતત કેનવાસિંગમાં, ડોર ટુ ડોર પ્રચારમાં ગયેલા છીએ, અમારા વકીલ સાહેબોને મળેલા છીએ અને એક આ જે આખી સફર છે એ આખી એક અલગ જ અંદાજ પ્રકારની રહી છે અને ખૂબ લાગણી, ખૂબ પ્રેમ અને જ્યાં પણ જતા હતા એ ખૂબ આગ્રહ કરી કરીને, વિનંતી કરી કરીને અમને કહેતા હતા કે ના, તમે આવ્યા છો તો ચા નાસ્તો કરો, પાણી પીઓ હોટલોમાં, આ તે જે આખો સફર રહી છે એ બહુ જબરદસ્ત અને લોકોનો આવકાર પણ એટલો ને એટલો જબરદસ્ત રહ્યો છે. લોકોનો પ્રેમ અને લાગણી પણ એટલા મળ્યા છે અને સાથે સાથે લોકોએ કમિટમેન્ટ આપ્યા છે કે અત્યારે તો દેવાયતભાઈ તમારી પેનલને જ અમે મત આપશું, એ પ્રમાણેના કમિટમેન્ટ સાથે લોકોએ અમને આવકાર્યા છે અને અમે લોકોની લાગણી અને પ્રેમના કારણે ખૂબ ગદગદ છીએ. ખાસ કરીને જે છે જ્યુડિશરી સાથેનો સંવાદ, કે વકીલ સાહેબો છે એ કોર્ટ ઓફિસર છે, એમની ડિગ્નિટી જળવાવી જોઈએ. એટલે જ્યુડિશરીનું જેમ સન્માન જળવાય તો વકીલ સાહેબનો પણ સન્માન જળવાય એ બાબતે અમને ઘણા સિનિયર, જુનિયર કલીગ્સ એના તરફથી અમને સૂચનો મળ્યા છે અને એ બાબતે પણ અમે સતત જ્યુડિશરી સાથે સંવાદ કરી, સારે માહોલમાં સંવાદ કરી અને જ્યુડિશરીને કેમ એક્ટિવ કરી શકીએ એ બાબતના જે સૂચનો મળ્યા છે એનો અમે અમારા જે મેનિફેસ્ટોમાં પણ અમે એનો અમલ કર્યો. અમે જે છીએ એ અમારા સિનિયર વકીલોનો પણ માર્ગદર્શન લઈ, અમારા જુનિયર વકીલોનો પણ સપોર્ટ લઈ અને આ મુદ્દા ઉપર તો અમે બહુ સારું એક કામ કરવું પડશે. અને અત્યાર સુધી અમારો જે ટેન્યોર રહ્યા હતા એમાં જ્યુડિશરી સાથેનું સંકલન અમારું બહુ સારું રહ્યું છે. જ્યુડિશરી સાથેનો વ્યવહાર પણ અમારો ખૂબ જ ગરિમાપૂર્ણ રહ્યો છે અને જ્યુડિશરી હંમેશા અમારા સપોર્ટમાં રહી, તો પાછો આવો ને આવો માહોલ ઊભું કરવા માટેના અમારા પ્રયત્નો રહેશે. અને અત્યારે સિનિયર વકીલોએ પણ અમને આ જ સૂચનાઓ આપી છે કે ભાઈ, જ્યુડિશરી સાથેનો સંવાદ તમારો સતત થવું જોઈએ. એ એમના સૂચન હતા અને એ અમારા મુદ્દામાં પણ અમે એમને આવરી લીધેલા છે. સાહેબ, સ્નેહમિલન જે હતું, અમારા ધાર્યા કરતાં પણ વધુ લોકો એ સ્નેહમિલનમાં આવ્યા હતા, અમને સપોર્ટ આપવા માટે, અમને ઉત્સાહિત કરવા માટે, અમને પ્રેરિત કરવા માટે. તો આ જે સ્નેહમિલનનો આખો તબક્કો રહ્યો એના કારણે જ અમને બહુ જોમ અને જુસ્સો અને પ્રેરણા મળી કે ના, આપણે કોઈ પણ એવા રસ્તે નથી કે જેના કારણે આપણે પીછેહઠ કરવી પડે. આપણે ખૂબ સાચા, સારા અને સીધા રસ્તે છીએ. અને દરેક વકીલોને અમારા અત્યાર સુધી આપ જોશો તો ક્યાંય પણ નેગેટિવ પ્રચાર, એક સિંગલ મેસેજ પણ અમે નેગેટિવ પ્રચારનો નથી કર્યો કે ભાઈ આ ફલાણા આમ છે કે ફલાણા તેમ છે કે આ હોદ્દેદાર આમ છે કે એક સિંગલ મેસેજ પણ અમારા તરફથી, મારી પેનલના એક વ્યક્તિ તરફથી પણ એવો નેગેટિવ પ્રચાર નથી. અમે જે છીએ પોઝિટિવમાં માનીએ છીએ. અમે કોઈનો લીટો નાનો કરી અને અમારો પ્રચાર કરવા નથી માંગતા. અમે શું કરવા માંગીએ છીએ, અમારા ટેન્યોરની ખાસિયતો શું છે, અમે જ્યારે હતા ત્યારે શું કર્યું અને અમે શું કરવા માંગીએ છીએ, એ જ અમે રોડમેપ એમને, અમારા મતદારોને, અમારા વકીલ સાહેબોને આપ્યો છે. અમારો એક સિંગલ એવો શબ્દ પણ અમે ક્યાં નથી બોલ્યા. આટલા બધા અમારા ઇન્ટરવ્યૂ થયા, દરેક ચેનલો, યુટ્યુબ ચેનલોમાં ઇન્ટરવ્યૂ થયા, ત્યાં ક્યાં આપણે એક સિંગલ એવો નેગેટિવ મુદ્દો અમે નથી ઉતાર્યો. એક ઉમેદવાર વિશે પણ અમે ક્યારે કોઈ એક ઘસાતું ક્યાં બોલાઈ જાય એવું પણ અમે બહુ ખ્યાલ રાખ્યું છે અને કોઈ એવું નથી. એટલે તમામે તમામ અમારો પ્રચાર જે રહ્યો છે એ પોઝિટિવ રહ્યો છે અને અમે અમારા કામ બતાવી અને ભવિષ્યનો રોડ મેપ બતાવીને જ અમે અમારો જે છે મતો માંગ્યા છે. હા સાહેબ, મેં પહેલાં આપને જેમ વાત કરી તો અમે દરેક ઓફિસનો કેનવાસિંગ પૂરું કરી લીધું છે. અમે 600 જેટલા વકીલ સાહેબોને ફેસ ટુ ફેસ મળી ચૂક્યા છીએ. એટલે અમારો જે પ્રચારનો જે છે આખું ફોર્મ્યુલા એ બહુ અમે સારી રીતે પૂરું કરી છે. હવે જ્યારે એક રાજકીય ભાષામાં કહીએ કે કત્તલનો દિવસ ને કત્તલની રાત એ આજે કહેવાય, તો એના માટે અમને બહુ કોઈ જેને કહેવાય કે કોઈ અમને વધુ નુકસાન થઈ જાય એવું કોઈ નથી. માહોલ અમારા ફેવરમાં છે, માહોલ અમારી તરફેણમાં છે, લોકો અમને આવકારી રહ્યા છે અને લોકો જે છે, જે વકીલ સાહેબો જે છે એ અમને જે પ્રમાણે જે સિનિયર ઓફિસોમાંથી સૂચનો મળી રહ્યા છે એના પ્રમાણે અમે જે છીએ એ બહુ જેને કહેવાય ને કે કોઈ નર્વસ નથી. અમે જે છીએ ખૂબ ઉત્સાહિત છીએ, ખૂબ પ્રેરિત છીએ અને અમને હવે ખાસ કાંઈ એવું ચિંતા નથી. છતાં પણ અમે જે છીએ આજની તારીખમાં ફોન કોલથી, સોશિયલ મીડિયાથી લોકોના સંપર્કમાં છીએ, લોકોને અમે અપીલો કરી રહ્યા છીએ અને લોકો તરફથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે.